ટ્રેનોમાં મુસાફરના સામાનની લૂંટ તથા ચોરી કરનાર આરોપીને પાસા કરાય છે. પોલીસ જાપ્તા સાથે અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો હતો. પશ્ચિમ રેલવેમાં દોડતી ટ્રેનોમાં મુસાફરોના સામાનની લૂંટ તથા ચોરી કરનાર આરોપીની પોલીસે પાસા હેઠળ અટકાયત કરીને અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો હતો. પશ્ચિમ રેલવેમાં દોડતી ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરોને ધમકી આપી લૂંટ તથા ચોરીના ગુનાને અંજામ આપતા આરોપીઓ સામે રેલવે એલસીબીએ સપાટો બોલાવવાની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે એલસીબી પીઆઈ ટીવી પટેલે રેલવે સ્ટેશનમાં મુસાફરી કરતા પેસેન્જરોને તેઓના સાગરીતો સાથે ભય ફેલાવી ઉપરાંત ધમકી આપી બળજબરીથી પેસેન્જરોના સરસામાનની લૂંટ તથા ચોરી કરતો મોહમ્મદ અરબાઝ ઉર્ફે ચીકટ ઇકબાલ શેખ સામે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં 3 જેટલા ગુનાઓ નોંધાયેલ હતા. જેથી વારંવાર ગુનાઓને અંજામ આપતો હોય તેને ધ્યાને લઈ આરોપીને ભયજનક વ્યક્તિ તરીકે જાહેર કરી તેની પાસા હેઠળ અટકાયતમાં કરવામાં આવી હતી અને આરોપીને પોલીસ જાપ્તા સાથે અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવા તજવીજ કરવામાં આવી છે.